પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વુમન પોલીસ કોન્સ્ટેબલ તુલસીબેન આમનો એપ્રિલ એટલે કે ગયા વર્ષે અકસ્માતમાં થયેલું હતું એટલે પોલીસ ખાતા તરફથી એમને જુદા જુદા હેડમાં અંદાજે સત્તર લાખ જેટલી સહાય આપવામાં આવી હતી આ ઉપરાંત એમનું બેંક એકાઉન્ટ એક્સિસ બેંકમાં હતું એક્સિસ બેંક અને ગુજરાત પોલીસનું જે ટાયપ છે એ અન્વયે કોઈ પણ પોલીસ કર્મચારીનું જો એક્સિડન્ટ ડેથ થાય છે તો એમને વીમા એક કરોડના વીમા હેઠળ કવર કરવામાં આવે છે તો આ અંતર્ગત એમના પરિવારજનો આવ્યા હતા એમને જેમનું નોમિનેશન કરેલું છે એવા એમના બ્રધરને એક કરોડનો ચેક આજે એક્સિસ બેંકના અધિકારીઓ દ્વારા આજે પોલીસ કમિશનર પોલીસ અધિક્ષકની ઓફિસ મહીસાગર ખાતે એમને આપવામાં આવ્યો છે અને એમના પરિવારજનો જે વ્યક્તિ ગયું એની તો ખોટ ક્યારેય પુરાઈ શકતી નથી પરંતુ જે એક એગ્રીમેન્ટ થયેલ છે બેંક સાથે એ પ્રમાણે બેંકે એમની ફરજ નિભાવી છે અને એક કરોડ જેટલી રકમ એમના ખાતામાં આપવામાં આવી છે થેન્ક યુ